નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ જાપાનમાં વાવાઝોડું આવવાની ખબરો મળી રહી છે, ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ટોક્યોના દરિયા કિનારે પાસે રહેતા લોકોને તુરંત ઘર ખાલી કરવાનો નિર્દેશ જાહેર કરાયો છે. આ ઉપરાંત અહીંયા રેલવે અને વિભાગ સેવાઓ પણ રદ કરવામાં આવી છે. હાલ વાવાઝોડું ટોક્યોના દરિયા કિનારે પહોંચ્યું છે, જેને ધ્યાન રાખીને સંયુક્ત વાવાઝોડું ચેતવણી કેન્દ્ર દ્વારા એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી તમને જણાવી દઈએ કે વાવાઝોડાને ધ્યાન રાખીને લગભગ સત્તર હજાર ઘરો ખાલી કરવાનો નોટિસ જાહેર કરાઈ છે. આ સાથે તેમણે વૃદ્ધા અને દિવ્યાંગ સુરક્ષા કરવા માટે તેમની શોધખોળ કરવાની શરૂઆત કરી દીધી છે. આ વિસ્તારમાં આજે મોડી રાત સુધીમાં વાવાઝોડું અને ત્રાટકવાની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. આ દરમિયાન ભારે પવન ફૂંકાવાની સાથે મુસળધાર વરસાદ પણ પડી શકે છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ, મિત્રો શહેરમાં પણ લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે આદેશ જાહેર કરાયો છે. ત્યારે મિત્રો, આજે સવારે દરિયાકાંઠે વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હતો અને ભારે પવનના કારણે હજારો ઘરોની વીજળી પણ ગુલ થઈ ગઈ હતી. વાવાઝોડું અંગે નોટિસ પણ મળ્યા બાદ રેલવે અને એરલાઇન્સ સેવાઓ પણ બંધ કરી દેવામાં આવી હતી. ત્યારે મિત્રો, પાંચસોથી વધુ ફ્લાઇટો રદ કરાવી દીધી છે. આ ઉપરાંત છ બુલેટ સેવા રેલવે સેવાઓ પણ બંધ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.